ઊંઘ આવી હતી હારા જીવડે તો હેરાન કરી, વાદળો કરે, હારો વરસાદ આવશે લાગે. ખાવા બેઠા તો ખાવાય નહીં દેતા હારા જીવડો. હારું કરજો, બાર બાર ઓટો મારી આવું, ખાઈને ઊભા થઈ હવે શાંતિ બાર ઓટો મારી આવીએ. ખાલી ગાડી લઈને જતા શેઠિયો બોલશે, ચાલશે નહીં લઈ આપણે આવે મોટી આવે લઈને જવા દે એટલે ખાડો બાડો. પણ હારું મને ચલાવતા તો આવડતું નહીં, લઈને શું કરે હું એના મેં જ ઓટો મારી જઈએ બહાર વરસાદનો. એટલે અરે ચોમાસાનું પાણી ભરી ભરીને હાલ લપસાઈ ગયું એવું હાલ હમણાં ભાગી ગયો તો હમણાં ટોટિયો બોટિયો. હા હવે ખાઈને બહાર નીકળે છે ઓટો.
અરે વરસાદના સોટા ચો પરવી લે, રીમઝીમ રીમઝીમ પરવાણ. એક તો આજ આખો દારો કાઢ્યો નોકરામાં અને એક તો આ સોટા પરવા માંડ્યા. શું કરવાનું કયો, કંટાળ્યા અમે તો આખો દાડો. એક તો આ જીવરો લોહી પી ગયો, ઓહન થઈ ગયો મારા બે તો હારા બંડીમાં. યા હારું શું કર્યું લે રે, કંટાળી ગયો. આયા મોસમ ઠંડે ઠંડી ગરમી કુલ કા, ઠંડે ઠંડે ગરમી કુલ કા.
હારું એકલો હેડવાનું કંટાળો આવશે.
અરે હા, આવો આવો મારો પરમ મિત્ર આવ્યો, મારો જીગર જાન ભાઈબંધ.
એટલે આકાશભાઈ, હા રંજીતભાઈ આવો આવો. તો હેડે ખાધું બાધું?
અલે આ ખાધું ને હારો જીવરો લોહી પી ગયો. અલે હારો,
હા સાચી વાત, વરસાદ બહુ હેરાન કરે તો.
અલે આ મેં તો રોટલો ચોરી મેલ્યો તો તારું કીધું એક કોળીયું મોઢા મેલવા ગયો, તારું જીવરું પડ્યું.
હા હા
તો તા કાચી કી ખાઈ લે, હું ખાય ઠીબુ એનું કપાળ ખાય.
તો ખાઈ ગયા એવું ઘંટા તો ખવાતું છે.
મેં તોહણું ના દીધું બહાર, ખાવાય ના દીધું, મને તો ભૂખ લાગી છે.
બરોબર કર્યું. હા જોઈએ હજી હેરાન કર્યા હજી એને હજી તો આ વરસાદ સોટા ચાલુ થઈ ગયા પાછા.
તો તાજુ જે આ એક તો આ વરસાદ એક તો લોહી પી જાય હ. તો મેં શું વિચાર્યું ખબર છે કે આપણે જઈએ હોય હોટલ બોટલમાં ના હોય તો ખાઈ આવીએ.
હા મેં તો ખાધું તો હેડો થોડું ચા બા પી લે વળી.
અલે ભૂખ લાગી યાર, તો કાચી ખાવાય આલી નહીં.
હા હેડો ઓટો મારતા
હેલો ખાવા જઈએ, ખાવું તો પડશે જ, બીજું શું કરીએ, ખાતા એમ જતા.
તા નવું કરશું તાને. હા એટલે હા હા બોલો, હું વાત કરો ના હોય.
એટલે તમારે કનું ખખડ્યું લે તારે વાત કરી લે તને શાંતિ ઉભા ઉભા હોય.
હમણાં દસ હજાર પહેલા જ મહિનો ભેગો થયો તો ચોકન.
શું થયું લ્યા?
હું વાત કરો તમે એટલે હા મારે આવવું પડશે તાન.
અરે હા, શું થયું લે આકાશભાઈ? હા
હા મારા ખાસ મિત્રનું એક્સિડન્ટ થયું કિશનનું.
અરે મારો બેટો રણ કર્યો કનું શું પથ્થર રગડો તમે યાર.
હા હવે જવું પડશે બોલો મૂકું તારા દ હા
અલ્યા તારી તમે તો ગજબ કર્યો યાર. એક કામ કરો, તમારા મોટા ભાઈ રે ને ઈવન જોણ કરી દઈએ આપણે.
હોવા
ઈવન લેતા જઈએ, ઘેરે જશી ને અત્યારે તો રાતી.
હા, અત્યારે તો રાતે હારો વરસાદ ચાલે,
આ વરહાદે હન હાહરું અડધી રાતે બોલામણો કરવા જાહું આપણે.
રિક્ષા બિક્ષા કરો, બાઈક બાઈક કોક લઈ જવું પડશે.
રિક્ષા હાહરું એક કામ કરું, કોકને ફોન કરી જોઈએ પેલા ભાઈઓ, પેલા તમારા ભાઈને ભેગા થઈએ, તમારા ભાઈને પૂછીએ પેલા.
એટલે હેડો ને પૂછી જોઈએ હેડો. હવ મોટા છે પૂછી જોઈએ શું કોઈ છે.
હા
તમે શું આમ કરો ઘરમાં કાકા કાકા ભાઈ ભાઈ કરો છો તમે તો?
અલ્યા શું કરું કે તા કાચીએ તા કાચીએ ચોરેલું નાસી દીધું બહાર, એમાં ને એમાં મારું મગજ ફરી ગયું.
આ ખાધું નહીં મગ લોસા મારો છો તમે.
ગરીબમાં તમે ભાઈ કહું ને ગરીબમાં ભત્રીજો કહું ને તાણ એ કશો વાંધો નહીં, આપણે તાર ભાઈ ભાઈઓને વાત કરીએ, ચિંતા ના કરજો.
શું તમે ગરીમાં ભાઈ કરી દે, ગરીમાં કાકા કરી દે તમે તો. હેડો પેલા મોટા ભાઈ પાસે જતા છે.
હું તો કાપન તો જઈ આવું. ઓહો, શું કરો તમે અત્યારે અડધી રાતે?
આ કૂદો કુબી વાઢું બેઠો બેઠો.
હા, હવાર માટે કરતા રે
અત્યાર માટે હજી બાકી છે.
જમવાનું બાકી હજી?
તાન હું
હા હા, જો તને આપણે મુએ તને કરાવું ને. અને તમે તો કુબી વાટો છો કે સોડિયા વાટો છો?
આ આવું હતા કુબી જ છે કે આ બધી તાન
હા, એ અંધારામાં લાગે દેખાતું જ નહીં. તમે કુબી તો વાટી નાખી છે, આ પોતરો વાટ વાટ કરો તમે.
એવું હો અલ્યા તારી મેં અંધારામાં અંધારામાં કોઈ દેખાવ નહીં તો બધું ભૂલી ગયો લાગે.
તાણા તમને નહીં દેખાતું? આ જુઓ કે તો લાઈટ બાઈટ તો નાખાવી તો ગોળો બોળો
લાય તો ઘોડો ઉડી ગયો, ઘોડો તો હા, પણ
તે ગોળો ના લાવી દેવાય હજુ
હવે રાતે કોણ જાય?
તો મને કીધું હોત તો હું લેતા હોત.
તમારા ઘેર આવી ગયા,
હા, મોટા ભાઈ તો ખૂબી વાટી છે, કોતરો વાટી છે લાગે.
આ તમારા મોટા ભાઈ બેઠા.
ઓ, તમે બે અત્યારે હોય કઈ?
હા, આબુ જ પડે તાન સમય એવો, વાત એવી મળી છે એટલે પછી.
ઓલે હારું અત્યારે સમય એવો થયો છે ને, શું કરીએ કયો?
શું થયું?
ત્યાં હારું
આ પેલા કિશન નું એક્સિડન્ટ થયું છે.
ના હોય હનુ ચોકન થયું.
ઓલે હારું
આ મારા હમણાં આવતા હતા ખાઈ નીકળ્યા તો ફોન આવ્યો એટલે પછી જવું જ પડશે કે બોલામણું રાખ્યું હતું, જવું પડશે.
ગજબ કર્યો યાર ઈવાને. હવારમ વહેલો કે નેકર્યો તો ઘેરથી, હવારમ કે બાઇક સ્લીપ મારી ગયો હારું, કોક કે કૂતરું વચ્ચે આવી એમ કહેતો હતો એ.
હા, એવું હતું.
ઓહો, તો કે આ જ્યાંનું હોય નેનું મગજ રહ્યું નીકળ થોડું કે વાગ્યું ખાલી કે એમ, એટલે કે
લેવડો તાતા જવું તો પડશે કે આપણે બધાનો જવું તો પડશે જ,
અલે આ તાર અડધી રાતે
જવું તો પડે તો ભાઈ હે ને.
કારણ કે ગમે તે હોય ભાઈ છે યાર, આપણે જવું પડે.
પૈસા આપણો પૈસા એટલે જવું જ પડે કે
વાત સાચી, પણ અડધી રાતે બોલમણું કરાતું છે પણ ભલા મોણ
એ તો ગમે તે હોય કરવું પડે. વરસાદે આવે તો પણ ચાલશે, પણ કરવું તો પડશે, જવું તો પડશે જ આપણે.
આ વરસાદ આવે વાત સાચી છે. એક કામ કરીએ
રિક્ષા બિક્ષા કરીએ,
એમ કે કોઈ
આપ,
પેલા અંકિતની રિક્ષા લઈ જઈએ,
હા એને ફોન ફોન તો કરો.
ફોન કરજો, ફોન કરજો અંકિતને ફોન કરો.
ફોન કરીને ડાયરેક્ટ આપણે રૂબરૂ જ મળી લઈએ.
અલ્યા હોય તો બાજુમાં જ તમારા ઘરમાં બાજુ.
હવે બાજુમાં છે ને, હવે ડાયરેક્ટ રૂબરૂ
અલ્યા
ઓ લેવડો
જ મળી લઈએ.
તમારે કાચી લીધે યાર બધું ભૂલી
ફોન આ તમે મેલ્યા પેલા આ
આ પેલા
જવાય છે.
અંદર મેલ્યા ને
ખાઈ ન્યા કરતા હોય તો તમે
આ હો પડ્યું હો પડ્યું હમણાં આમ
વરસાદમાં પલળી જવા. હા,
હવ
બુબમ બુબમ બાફો તારે
મોજીલો રિક્ષા વાળો સીએનજી રિક્ષા
જોજો લે, અંધારા ના પડતા નહીં ભૂઈ.
એટલે સોમામ તો રહેવાનું એવું તાને
વાળો લપસણો તો થાય, કરવું જ પડે.
ઓહો લે, આ તમે અડધી રાતે બોલમણું કર્યું છે ને. હા એટલે લે આકાશભાઈ વાત કરી લ્યો.
શું થયું?
આપણે રિક્ષા લઈને જવું પડશે અત્યારે.
સોકણ
મારા ભાઈનો એક્સિડન્ટ છે, ટીકા જવાનું
કાઠું કર્યું રાતનું તો યાર. હાલ રાતની વર્દી નહીં મારતો હું,
પણ આવવું પડશે તારે. ભાઈનું એક્સિડન્ટ, તમારે જેટલા થયો પૈસા આલી દો તમારે.
પૈસા હાટું નહીં યાર. રાતનું કાઠું કોમ કાજ યાર. રાતનું રિક્ષા લઈને કરતો આ સાફ કઈ બસ હવે ઊંઘવા જ જવું તું.
તો વરસાદનું તો અમે સાફ થઈ જાય છે.
આ વરસાદ ના આયા હોય તો સારું હતું એમ.
વરસાદનું થઈ જાય પણ હાલ કાઠું હો તમારી યાર.
આમાં ના વરસાદ ના આવ્યો તો તમે બાઇક લઈને જ જતા રહો.
અલ્યા તાન તો મારા ગોરી તાને બાઈક લઈને ઉતરી
સોટા પડે છે હવે. હા
હાલો
જઈએ તાણે, બીજું તો કરીએ
બાઈક લે,
ચાલુ
તાણે,
વરસાદ બંધ છે તો પછી
રિક્ષા નહીં કરતા, પલાળતા પલાળતા એમાં હું.
બીજું તો કરીએ તાણે.
એવું બરાબર.
હાવ હાવ
લેવડો તાન રવા દો. હાલો, જય માતાજી.
તમારે બોલામણો જ કરવાનો અડધી રાતનો.
જય માતાજી. એ હા, લેવડો તાન આપણે હેડો.
અલે આ બે જણ બેઠા રે લે,
બરો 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 બરો. મને ખબર નહીં પાછી.
ઓલે ના કાયરો પેલો તો પાવો ઓટીનો વાણિયો છે પાવો, ખોપડી હમણાં ગરમ ખોપડી આવી ભાઈ.
અવળું બોલશે હમણાં પાછું, અવળું બોલશે પાછું હમણાં.
આપણે વાણો જોન કરવી પડે યાર.
તમે અત્યારે હોય કેમ બેઠા હો?
તાણ અમે શું કરીએ?
હા,
અમે તો બેઠા છીએ.
બસ હું તો શું કરીએ તાન કયો.
તમે શું આપણે હવે આટલી
દુકાને બંધ થઈ ગઈ હવે તો.
દુકાને બંધ થઈ ગઈ, ચાર જણા શું કરો મફુજીને ચાર જણા હોય.
અડધી રાતના, હવે અડધી રાતના શું આડ્યા હો?
પણ અડધી રાતે તો ઉપડ્યા.
અલ્યા અડધી રાતે હારું ગજબ કર્યો
ખબર નહીં તમને?
ના, અમન તો શું ખબર હોય, અમન કોનું પ્લે કરે તે અમન
ફોન બંધ નહીં આવ્યો કોઈનો?
ચમ
તો
તમે કોઈનો ફોન જ કર્યો નહીં?
કોઈને ફોન કર્યો નહીં.
લ્યો ગજબ કર્યો તમે.
લે, જબરો કર્યો હોવાને તો. લે, કઈ
શું થયું કયો?
શું થયું
જતા ને હેડો.
અલ્યા થયું એવું છે કે આપડે કિશન નહીં
કોને? હા
નહીં, એક્સિડન્ટ
ઓનો ભાઈ,
હા હા.
થયું.
હા
ઓહો,
એક્સિડન્ટ થયું છે એવું?
તો આ તો હારા દસ દાડા થયા અને હારું અમન અત્યારે
દાદા દે તને હવે તમે કહો અમન.
હમણાં જ ફોન આવ્યો અમારે.
અલ્યા પણ અમન સમાચાર અત્યારે મળ્યા નહીં યાર, તમે ગરમ થઈ જાઓ યાર.
વાનો ફોન આવ્યો, આ બે અમારા
એટલે પણ
અત્યારે હાલ હમણાં સમાચાર
ઘેર આયા,
તે
મળ્યા યાર.
પછી અમન કીધું હોય નહીં.
અત્યારે તમે કણ હેડ્યા હો?
અત્યારે અડધી રાતે બોલામણો કરવા હેડે એવું કરીએ.
તો અડધી રાતે તો ના જવાનું હોય ઈકન.
પણ હવે દસ દાડા થયા તો અત્યારે શું જવાના આવે?
અલ્યા પણ શું કરીએ અડધી રાત આ ભાઈઓ ઈવાના કઈ હી એટલે પછી મારે જવું પડે યાર અંગાત.
અત્યારે તો તાને
સવારે દાડો ના ઉગે?
અલ્યા દાડો તો હવારે ઉગશે, પણ જાય વગર ના ચાલે યાર.
પણ જ્યાં વગર તો થોડું ચાલે તાન.
પણ અત્યારે તો આ વરસાદ ના આ બધું જોવો કે કેવું અંધાર્યું છે ને અંધાર્યું છે.
અત્યારે જવું જ પડશે.
અલ્યા આ રહ્યું દોઢિયું નહીં બોન અલ્યા રહ્યું.
નહીં મોના. અલ્યા પણ
આ ચિયા રાખ્યું અત્યારે આવો અડધી રાતનું બોલામણું?
કે રાખ્યું એમ કોને અમન?
અલ્યા આ ભાઈએ
મેં રાખ્યું મેં.
એટલે અડધી રાતનું બોલામણું ના હોય.
ના હોય,
પણ મારો ભાઈને વાત આવી છે પછી જવું જ પડે. તે પણ હવારે
હવે તમે
પણ કાલ હવે દાડો ના
દાડો ના ઉગે.
મગજમારી કર્યા વગર મારું મન રાખી
ઉગોત.
લે હેડો હવે,
હવે બેસી જાઓ બાઈકમાં,
ના, અમે
લે હેડો.
ના, અમે
તો અડધી રાતના તો
વધારે
જ નહીં, અમે જ ના
નહીં
ના લે
મગજમારી ના
આવતા.
આવીએ, અમે અડધી રાતે તો ના જઈએ.
હેડો. લે આ મોનસી તો નહીં
અમે તો અડધી રાતના ના આવીએ,
અલ્યા
જ
થાચા હોય આખા
મોનસી નહીં યાર.
બે જણા.
દાડાના કામ કરી કરી.
હેડો હેડો, મારું મન રાખો બે
હા રાખો, હેડો લે હેડો.
અલ્યા નહીં ખાધું નહીં ખાધું.
અડધી રાતે તો ના
અત્યારે હેડો
હેડો હેડો
આવીએ.
લે હેડો.
હેડો મહેમાન, હેડો હેડો બેસી જાઓ બેસી જાઓ.
અત્યારે જયા બધા બધા હંગાત જઈએ ને તો એને કોક સારું લાગે ને એના તબિયતનો થોડો સુધાર થાય.
સારું લાગે યાર. અને આ પોચ પછી પોચ પછી બોલામણા માલજો પાહા, એમને એમ ના જતા.
ઓલા હંપીને જઈએ તો. ઓવા
હવે રસ્તામાં નહીં લીધા હોય તો થોડી પૈસા લઈને આયા હશું.
હોવા હવે હવે હા હેડો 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 બેસી જાઓ બેસી જાઓ.
કાકા, આપણા જોડે તો પૈસા નહીં તો શું કરશું હવે?
લે ફટાફટ હેડા, વરસાદે ચાલુ થયો.
વેચ તો કોક કરો, વેચ એમનો જ કરી દેવું આપણે તારે.
હેડો તો એમના જોડે લઈ લેવ તાન, બીજું હું.
હેડો.
હવે હેડ.
હા, હેડો તાર.
એ ફટાફટ ચાલુ કરજો, બાઈક ચાલુ કરો, ચાલુ કરો ફટાફટ. બેહો બેહો બેહો, જવા દો, જવા દો. શાંતિ શાંતિ આવજો પાહો. આ તો ગરમ ખોપડીના પાવ ચલાવતા નહીં આવડતું હો.
હા, તમે બહુ સારું કામ કર્યું હોય ને.
એક તો આ બાઈકે ચાલુ થતું નહીં ને અડધી રાતનું બોલામણું રાખ્યું છે. એક તો મને હેરાન કરવા રાખ્યા છે અડધી રાતે આ, અને બધા આગળ નીકળી ગયા, હંગાત કરવા તો રહ્યા નહીં. લ્યો હવે શું કરવાનું અમારે? હા, હવે ચાલુ થયું. હવે ભગવાન આયા.
ઓય રવા દે કલે આડે નહીં લે દુખાડા હે.
એટલે હજુ દસ લાખે હસો મટી જાય, જલ્દી પૈસા દે.
એટલે ના લે હારું અખણું બી હતું નહીં વિષ્ણુભાઈ મને કોઈ કહેવાના. હા
એટલે પણ એ અરવિત્રુ રવા દે કે એને તો એવું છે કાયમથી યાર.
પણ એને કોને અખણું રે પણ
પણ એને કાયમથી આદત સહરીઓ કરવાની યાર.
પણ હવે હાથ અમે અડી રહ્યો મારો.
હવે પણ એને થોડું કરવા દે કે લાગે ખબર
એટલે
હા, હરખું પણ આમાં પાછું અમે દવાખાને ગાલ બેહાડ્યો મને.
પડે યાર. અલા તું એ જપ ને યાર, હું પત્તા પેપર
હા લે ભાઈ, હું લે
જા તું જજે, તો
કરે તું યાર.
ના લ્યો, લે મારા.
હેરાન કરે આઈ રહ્યું આખું દારૂ. પણ બેહવા જતો નહીં, આખો દાડો ઘરમાં બેહી રહ્યો, હું કંટાળ્યો હોય આવું રાતે રાતે બેહવા એમાંય તું
આજનો દાડો તો
અમે તો સારું થઈ જાય એટલા માટે જ છીએ.
આ પણ હારું પણ હારું પણ આ તો દેવાનું ના હોય. તું શાંતિ બેક મારા જોડે.
તાન અમને ડોક્ટરે કીધું મેળવાનું.
તાના
તમે યાર આ કોને કોણ બેઠા છો બેહવા દેતા નહીં યાર.
તાના કોઈ રાતે શાંતિ બેહવા આવ્યું હોય, આ મોટા ભાઈ હવે હેરાન થાય આપણા લીધે.
હા, એ તો તમારા મોટા ભાઈનું.
હા, તમારી જવા દે.
લાઈટ કોની વખમાં પડે વિષ્ણુ ડાયરેક્ટ ક્યાં?
અલ્યા આ તો કોઈ દારૂ આવશે લે અત્યારે તો લાગે એવું મને.
એટલે આ રાતમાં તો કોને આયા લે આ બધા દારૂડિયા કોણ?
લે તારી
અલ્યા કિશનભાઈ, અલ્યા ઓને તો ગજબ કર્યો.
લે, આ તો બહાર જ બેઠા બધા.
આવો આ આ દુખાય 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 દુખાય.
એ હારું હાથ હાથ
ભાઈ આવો ભાઈ, કેવું સારું હોય ને?
આવો આવો, હારું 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 હારું.
તમે તો જબર વગાડી તમે તો.
ભાઈ ગજબ કર્યો હોવાને તો યાર.
આવો આવો, હારું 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 હારું.
સારું હે ને? સારું હે ને?
ઓ હારું હારું.
ગજબ કર્યો તમે ભાઈએ તો યાર.
બેહો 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 બેહો
જબર વગાડીને બેઠે છે.
લ્યો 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 લ્યો.
બેહો બેહો.
અલ્યા ના ભાઈ ના, આમાં તો વાય બરોબર.
અમાર તો નેચે
હા ભાઈ,
ના ના ના, પેલું
બે આવું છે.
અમારે તો મોટા પૈસા વાળા.
બેહો બેહો.
બે બેહો લે, બેહો આપણે બેહો ભાઈ બેહો.
અલે એને ઘેર લઈ ગયા તો હારું મોટા ભાઈ.
ના ના બેહો બેહો, અમે એવું કહીએ જઈએ જઈએ ઘેર બેહો.
ના ના, ઘેર ઘેર.
અલ્યા ભાઈ ઘેર જઈને શું કર્યું?
ના ના, હોય ના બે લે ઘેર.
હાલ દેવા ભાઈ દૂધ બૂધ નહીં
આ એમ પણ આ બોકડા
અલ્યા તાર ના ખબર પડે, મહેમાન છે, ઘેર લઈ જવા પર તું એ ગોંડા.
ઘેર. લ્યા
અલ્યા સમાચાર લેવા ચાલે એવું ના હોય બોલા
ના ના
ના ના
આમાં તો.
યાર,
મોટા ભાઈ, ઘેર ઘેર લઈ જાઓ, ઘેર મહેમાન કહેવાય.
જાઓ તાર ઘેર હેડો તાર.
ઘેર ઘેર.
ના તમારું ઘર કેટલા રહ્યું?
આ એવું કર ઘર છો આપણું ઘર.
યાર.
નજીક જ છે એ?
હા
સારું સારું.
બેહો બેહો બેહો.
આવો.
આવો.
હા, સંદર પંખા વાયર આયા ને સારું થયું.
ગરમી બહુ એટલે મોટા પાણી બધું મંગાવો.
અલ્યા યાર પાણી તો પા બધો ને યાર, ગોડા ગોડો છે ને ઊભો રહ્યો જોઈ રહ્યો.
એને ખબર પડતી નહીં.
એટલે આ મહેમાન ચમ આવું કયો યાર બાપડા?
અરે થોડું હવે એવું છે મારો ભાઈ છે.
લાવો પાણી પાણી લાવો પીવડાવો.
અને આ લોટા બોટા રિવાજ નહીં હોય.
હા એ જ કહું કે ડાયરેક્ટ બોટલો આપવા માંડી આ બધું તો
ડાયરેક્ટ બોટલ આવે.
તાર લોટા તો બદલાવો.
નીકળી ગયો લોટોનો રિવાજ.
લોટો લાવવાનો.
એ હોય હો.
યાર ભાઈ લોટો નતો યાર.
અરે હડો હવે પી લો પાણી.
બીજા થોડું થોડું પાણી પી લે.
એટલે તને ખબર નહીં પડતી ગોડા, આ મહેમાન વાતો થાય, તું લોટા પાણી આલ, તું બાટલા પાણી આલ. આ બાર આ વાતો થાય હવે બાર ગોમ આપડે.
અલ્યા અલ્યા ભાઈ મેં તો જોયો લોટો દેખો ને બાટલા પતા બાટલા વેણી લાવ્યો હું તો.
પણ બાટલા વાત આથી હવે એક જશી એમ ગોમાં વાતો થઈ કે ફલાણા ગોમ ગયા હતા ને લોટા વગર નહીં, પણ પેલા બાટલા પાણી આલ્યું છે.
હવે વાતો થાય તો થાય, પણ હવે શું કરશું કયો?
કશું નહીં કોમ હવે કરે કરી રહ્યા હવે.
હા
એટલે આ ચમ મહેમાન બેહો કે આ હું હાથ પેલો કર્યો છે ને
બેહો શાંતિ, તમારે વાગી તો શાંતિ બેહો.
આ તું પેલા કહેવા જતો કાલ ચાલો મિલાવો હવે.
દૂધ બૂધ લાયા મહેમાનો?
દૂધ આપણે લાવવાનું ને?
લે
અલ્યા તું તો મોજ છે કોઈ યાર, દૂધ આપણા ઘરમાં પડ્યું હોય યાર, મહેમાન આવે કે દૂધ ના લઈને આવું ખબર પડશે જાણ
ચોકન પડ્યું હોય યાર.
ખબર પડતી નહીં, ગોડો ગોડો રહ્યો.
જાવ દી આવા નવા ગોડા જેવા રહો.
તબિયત બબિયત ચેવી છે હવે?
ના હવે સારું. ને ફોન કને કર્યો તમને?
હા, પેલા વિષ્ણુભાઈ નો ફોન આવ્યો હતો.
મોટા ભાઈ કરે છે.
વાહ.
હા, એ ફોન.
એટલે અમે ખાઈને હાર્યા હતા, એટલે બે હું બહાર નીકળ્યો ને ભેગા થયો આકાશ કે મારા ભાઈને આવું થયું છે.
હા હા
મેં કીધું મોટા ભાઈ જોડે જઈએ તાન તારા.
બરાબર બરાબર.
તો એ કંજ્યાન અંકે અંકિતને ફોન કર્યો, પણ કે વર્ધી નવરી નહીં, બરોબર. ભાઈ કીધું યાર તને મોડી વાર આપણે બાઈકો લઈને જઈ આવીએ અડધી રાતે.
પણ રાતે ચો ઘર શાંતિ દાડા આયા હોય સવારે તો.
એટલે આ શું કરીએ હવે, તમારા ભાઈ કી જતા આવીએ.
અને હોભળ્યું જ તું એવું, એટલે પછી અમે પછી કોઈ ઊભા ના રહ્યા, પછી લેવડો જતા રહીએ.
હા ના, પણ શાંતિથી આવવાનું તો ચો કોઈ અમે કોઈ કોઈ કહેવાના તમને કયો.
ના ના,
અને કેટલું વાગ્યું હતું આમ, કેટલું વચો તો વાગ્યું તું આમ?
કોઈ નહીં, આ આ એટલે થોડું ફ્રેક્ચર થયું ના, થોડું માથામાં વાગ્યું હતું.
એટલે કઈ રીતે થયું આ બધું?
હા, એ સ્લીપ ખાઈ ગયો બાઇક લઈને, બીજું કોઈ વધારે નહીં વાગ્યું. ના ના ના, બે બે હું ચા મેલાવ પેલા કહું.
સાચો વાંધો, બીજું કોઈ નહીં.
હા, એટલે ફ્રીજમાં મેલ્યું તું લે આ ચા ખોટ ને બધું.
આ બધું ગરમ થઈ ગયું, ઠંડુ થવા મેલ્યું તું મેં.
અલ્યા ના, આ બધું બહાર જુઓ, તને શું કહેવાનું બુડા.
એટલે ભાઈ જોઈને યાર,
નહીં તો મોટા ભાઈને કઈ કઈ થાય પંખો નખાવ પડે, હરામસો પંખો નખાવ, તાપના મળી જઈએ.
હવે પાણી વેરું દૂધ વેરું પેલા પાણી વેરું ને.
પાણી વેરવાનું હોય પેલા તો મહેમાનો ચા તો પાય ને પેલા કે આવું ના આવું મહેમાનો આબરૂ કાઢ જશે આપણી તો.
હવ હવ કહી દે. હવે બાટલો કાઢો, કેટલી ચાલુ મય
જેને લેવો પાણી લઈને તું વેર ને ચા મેલ ફટાફટ. તો અડધી રાતના મહેમાનો આયા છે ને
કેટલા મહેમાન છે તમારા?
એ સો સાત જણા છે.
એ આપણે એવું વધાર્યું હતું.
માપની વધારે ના હોય, બધાને ચાલે એવી મેલો, એવી તો ખબર પડે કે આપણને નહીં ભલા.
હા, એટલે ખોટ નાખો, મોરસ નાખો મોય,
ખોટ ને મોજ અલગ કહેવાય.
અને કાળી ચા વળી રહી નાખો કે ચા નાખો.
એ ચા કાળી કહેવાય, ચા કાળી જાવ ને ખોટ ધોળી જાવ, આ ખોટ કહેવાય ને મુરસ એ ઓન જ કહેવાય. તું નાખ હો ને ફટાફટ મેલ ચા તો રે.
હા હા, અને આપણે પેલી પેટી
પેટી હશે તો જો નેચે બે તો પડી છે.
નેચે પડી છે. અરે
એ પેટી મોટી નહીં લે, હા ઓય હળગાવાની પેટી.
હા, એટલે હળગાવાની પેટી શું છે તાન?
હાવ ગોડો ગોડો તું મહેમાન આયા ને આબરૂ જશે. હા, એટલે કે પેટી તો છે ને પ્રવીણ, આ નહીં અને હળગાવતા નહીં આવતું પાહુ યાર.
એટલે આ હળગતું નહીં,
હળગાવજે, હવે હળગાવજે. અલ્યા ગેસ હક નહીં તો આબરૂ જ હ.
થઈ જ લાગે,
લે ગેસ ભલા ભલે જો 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 ગેસ હક નહીં, કશું ના હોય અમે આપણા ઘરમાં.
હળગતું નહીં યાર, થઈ ગયું.
હા આવડે તો તું નાટક કેમ કરે બધો?
અલ્યા ભાઈ, મેં
નહીં નહીં, મને કે આ લોટો નહીં ભર્યો
જોયો જ નહીં લોટો તો મેં.
અને બાટલા પાણી આલે મહેમાન હું આપણી જોઈ આપણી
એ જઈ તો જઈ તાન લોટો જોયો ને તઈ ઉતાવળ કરતા મહેમાનો પોણી આલો પોણી આલો, એટલે મહેમાનો પોણી આલો જ ભાઈ.
જઈ તો જઈ નહીં. પણ પણ જો આ લોટો ચેવો મને દેખાય, હવે કોઈક મહેમાન કદાચ ઘરમાં આવી જાય તો ના જો.
હું તે એવું હોય તો આવી લઈ જઈએ, ઉતાવળ હોય તો.
હારું તું બોલે ને, તું ચા મિલે હો.
કેટલું નાખું ખોડ આમાં?
તને ખાવા પડશે ને, ચા મેલતા નહીં આવડતું? કદી મિલ્યો જ નહીં કું.
કોઈ દાડો નહીં મેળ્યો ને.
હા મેલ નાખે,
તો ચા નાખું, ખોડ નાખું પેલી?
જે નાખવું હોય નાખ, તું ચા મેલ. બધા મને મોએ મગજમાં દુખાવે, તું વધારે દુખાવો કર. હું બહાર જાઉં, તું ચા મેલી નાખ. કેટલી વાર ભલા ખબર નહીં પડતી, મોડું થાય ને.
અલ્યા ભાઈ, તમારે છે મહેમાન છે, અડધી રાતે અડે થાય તને લઈને આવું કઈ યાર.
તો મહેમાન તો ગમે ટાઈમે આવે, એવું ના હોય કે મહેમાન અડધી રાતે આવે. અડધી રાતે સવારે વહેલા આવે ને અડધી રાતે આવે. મહેમાન મહેમાન કહેવાય.
તો પડ્યો બાઈક લઈને બહુ કર્યું માં મહેમાનો આવ્યા તો.
હવે પડ્યો એટલે તો અમે ચારનો મહેમાન ચા પાઈ દીધો અમારા હાથે.
તાન
એક દાડો ચા મેળવાની મોય તને કંટાળો આવે તું
તાન અડધી રાતે હલ્યા આવે, વહેલા આવું.
ને ફટાફટ ચા બનાવી તું હો ફટાફટ.
હા હા
અલા ચા લાવો ભાઈ, હવે ચાંદોથી વાર.
હા, ગાડું છું ભાઈ, લઈને આવું જ છું.
હા
હવે પછી આપણે મોરું થાય જવાનું, પછી આ વરસાદનું.
ઓહો.
ગ્લાસ.
એ હા, આવડા મોટા
એ અલ્યા અલ્યા મોટા ભાઈ, આ ગ્લાસ સાસના છે નહીં
અલા તને ખબર નહીં પડતી યાર, ચાના ગ્લાસ.
આ સાસ છે.
નતા. તું તું જા, રકેબીઓ લાય, રકેબીઓ લાય, ઘરમાં હસી રકેબીઓ લાય. શું વાત ભાઈ, બીજું?
હમ
અલે પાલા આ નહીં રકેબીઓ મને જો કહેવાય
એટલે ભાઈ તમે કેમ હેરાન કરો? ચાલો ચાલો પી લો યાર.
એ હેરાન ના કરી છે યાર.
હવે તો પાલો તો પાલો.
જે હોય તાર અમાર
આ રકેબીમાં જોવો છોકરો ના જોવો.
લ્યો તાન રકાબી.
મહેમાન બીજું કોઈ નહીં, આમાં મોરું થાય છે.
હા લ્યો, મોડું થાય તો મેઠું નાખી દેજો થોડું.
પેલા ચાલો, પેલા પેલા મોટા મોટા.
આ ચામાં મેઠું ના નખાય મહેમાન. લાવજો ચા, લાવજો. તમે ગજબ કરો. લાવો ચા કાઢજો ફટાફટ. બસ ચપટી ચપટી કાઢો, થોડી થોડી આલ દેજો બધા. હેડો,
મોટા આયરા
અગિયાર વાગ્યા હા ને ચાલે મોટા મોટા જે હાલે ચા પી લેજો ફટાફટ.
એ તો ચાલે ચાલે, વાંધો નહીં. એ તો આપણે તો ચા જ પીવો.
એ તો આતલ બધું નહીં પીધા. એ વાર મહેમાન આલો. તું ચા મિલતા મોટા કલાક કર્યો.
અતુલ, આપણે ચા પીવાનું ચાલુ રાખો.
ના શાંતિ પીવો મહેમાન ચા.
નહીં મોડું થાય,
હા
ના ના મહેમાન, અમારે દુકાન યાર રસ્તામાં વરસાદ ચાલુ થઈ
વરસાદ ચાલુ થઈ
ના, એ તો
ગયો.
ગયો ભાઈ.
ગાડી આપણે ગાડી મૂકવા છે, બાઈકો હોય મૂકી દે તમારો, ગાડી લઈ મૂકી દેવો અમારે.
ભાગ્યા પણ તો ફ્રીજ લાયા હો લાગે.
બીજ આપણું નહીં, આ તો બાજુ વાળાનું એ વર્ધી હતી. આપણે મોટા ભાઈ ફરવા ગયા હતા.
ચલો
મહેમાન, હારી ચા જબરી બનાવી હો તમારી. કારીગર જબરા હી યાર હો યાર.
બસ
એ ખાલી ચા બનાવતા જ આવડે છે પાછું, બીજું તો કોમ કરો તો ઊંધું કરશી.
ના હોય એવું છે? ના ના બાપડા, હારા મોણસ હારા હી યાર.
આ ચા પી લો, મોડું થાય.
આકાશભાઈ, આપણે જે વ્યવહાર થતો હોય ને બોલાવવાનો, એ વ્યવહાર પતાવી દઈએ.
હા,
ચમ કે હવે મોરું થયું ને વરસાદ આવે ખાલી ખોટું.
ના ના, બેવા કાઢી તો જવાય ઘેર.
અલ્યા બેહું નહીં ભલા આદમી યાર, મોરું થાય. તમે કાચી ઘેર એટલો ખબર તો હું તો ખાધા ખાધા વગર આવ્યો કહેવાય એવું નહીં. મહેમાન કે ખાધા વગર આવી ખબર. હવે મોટા ભાઈ સંજયભાઈ, આપણે બોલામણું ચાલુ કરી દે હળો, બરોબર? લેજો, આપણે બોલામણું હાલ દે હળો કિશનભાઈ.
ના બોલો, હું ના હોય બધું ના ના મોટા ભાઈ હોય બધું ના હોય, ના હોય, ના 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 હોય,
ના ના કિશન, બોલામણું હોય લ્યો, આ બોલો, આ બરોબર. લ્યો, આ બોલામણું રાખજો તમે. ફોન મના બોલામણું હોય. ચલો
લ્યો.
ના હોય
ફોન મના બે બોલામણા બરોબર છે.
અરે બોલામાં
મોટા ભાઈ, ના હોય, ના હોય, ના હોય,
આટલા લે, અમે તમારું વધારે નહીં, ત્રીસ રૂપિયા પકડો.
ના તારા ના હોય, તારા તો ના હોય, ના હોય તારા તીન ગયા ના હોય તારા.
ત્રીસ રૂપિયા બરોબર છે અમારે. ના બરોબર પકડો.
આપણે આપણે શું કરશું બોલ હમણાં? આપણે તો રસ્તામાંથી આવ્યા છે, પૈસા નહીં.
રસ્તામાં આયા પણ પૈસા પૈસા હે નહીં આપણે તો પેટ્રોલ ના નહીં.
તો એમ કરે, સંજયભાઈ જોડે લઈ લઈએ, એ હાલ દે, પછી આપણે હાલ દેવું ઘેર જઈને.
ના ના, પણ સંજયભાઈ જોડે લેવા નહીં, એમ કરો ઈવન જોડે ઉઘરાવા ના હોય તો ઈવન જોડે વેટ કરી નાખીએ આપણે.
હેડો તા.
હા ના,
વેટ કરી નાખીએ. હું કહેતો તો સારું, અમે તો પૈસા તો લાયા નહીં, રસ્તામાંથી આવ્યા છે.
પૈસા પૈસા લાયા નહીં.
ગુંડા બાકી કે નહીં રાખતા તમે? ના, અમે તો રસ્તામાંથી આવ્યા છીએ.
તમે અમારા રસ્તામાં લીધા હે તો ભાઈ.
તાણ પછી એમ કરો, તમે હાલ દો અત્યારે, અમે પછી તમને હાલ દેવું ઘેર જઈને.
અરે મારા બેટા બે જણા વેઢી વારવા ગયા લાગે. શું કેવું આકાશ?
મને એવું જ લાગે છે. અરે ઘેરથી વીડિયો મજા આવે.
લ્યો તાણ.
અરે વેઢી જ વારતા લાગે.
ના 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 આવે, ના આવે, ના આવે, તમારે ના લેવો મારા.
ના ના, લ્યો લ્યો, લેવા પડે. ના ના, લેવા પડે, લ્યો.
રાખો રાખો.
રાખો રાખો, બરોબર છે. હવે તાર કિશન, હવે અમે રજા લઈએ, બરોબર?
હાચવજો પાછા.
હવે હાચવજો તબિયત પાણી, બરોબર? દવા પાણી બધું રહેજો.
હા લેવડા.
હેલો હેલો, તાન આવજો તાન.
હા લ્યો.
લો વિશુભાઈ.
એટલે મહેમાન બેહો કે હજી બે વાગે યાર.
ના ના મહેમાન, તમે ચા મસ્ત બનાવી યાર હો. આવજો તાન, હેલો હો.
અરે મહેમાન સ્પેશિયલ ચાર મેલવા લઈ જવાય એક દાડો.
આ આ મહેમાન જેવું તો કોઈ કોમ ના કરે હો ભાઈ.
એનો ચા મેલતા જ આવડે આખી જિંદગી, બીજું કોઈ કર્યું જ નહીં.
હા, ચા મસ્ત બનાવી હતી.
એ આવજો મહેમાન.
એ હા
હા
કાકા, આ અડધી રાતનો તો બોલામણો હતો છે, આપણા જોડે પૈસા પૈસા ના હોય ને તોય
હા, વાત સાચી હે.
અલ્યા
લાવવાના આપણે તો.
અડધી રાતનો બોલામણો હતો.
એ એ હું અલ્યા તમારા તાર અડધી રાતે તારું.
અલે અડધી રાતનો તો બોલામણો હતો છે યાર.
અડધી રાતના તો બોલામણો હતો છે,
અલ્યા વાત સાચી, પણ હવે શું કરીએ? કે આપણે સિચ્યુએશન એવી હતી કે ભાઈને અડધી રાતે આ ભાઈનો ફોન આવ્યો તો અડધી રાતે કીધું ઈને, તો શું કરીએ?
પણ અમારે જો તો પૈસા ના હોય તો શું કરવાનું અમારે?
હવે
આ મહેમાનો વચ્ચે આબરૂ થાય કે ના થાય યાર અમારે?
જાય જાય, વાત સાચી છે.
હા રેડો, હવે જે થવાનું હતું એ થઈ ગયું, બરોબર.
થઈ ગયું તાણ
હવે આ હવે અડધી રાતે આપણે ભાઈ જ કોમ આવે. આપણા વખતે એ રહ્યો દોડશે, બીજું કોઈ નહીં દોડે, બરોબર.
તાણ, બીજું કોઈ ના આવે. ભાઈઓમાં અડધી રાતે ગમે તે હોય ને તો ભાઈઓમાં પણ અડધી રાતે જવાય, બરોબર? એમાં પેલું એ ના થાય.
એ વાત બરોબર, પણ અમારે જો પૈસા ના હોય તો અમારે તો આબરૂ જાય કે કન.
હવે મોટા ભાઈ તમે કોઈક બે શબ્દ કયો ને યાર, આ તો વાપરતા જ નહીં અમારું તાણ.
હવે જે થઈ ગયું થઈ ગયું બધું હવે.
હવે હવે આ વાત ઉપર મારું તો એમ જ કેવું કે અડધી વેરા રાત થઈ ગઈ, બરોબર?
હવે જે થઈ ગયું
હેડો હવે ઘેર.
એ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.